તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના બ્લોગની શરૂઆત કરીએ છીએ અને અત્યારમાં આપણે આવી ગયા હતા વાડે. જોઈ લ્યો, ડેલીના રૂટીન પ્રમાણે. ડેલી તો નથી, પણ કોક દી કોક દી આવું અમારે પગ દુખતા હોય તો વળી એટલે ઉઠું જાવ, એટલે એમ થાય કે ઓલું નાખી આવી પીવું તો એને એક ધક્કો ઓછો થાય. એ કામમાં હોય એટલે, નકર તો એ કામ ના હોય તો તો એ આવી જ જાય. અને જોઈ લ્યો આજની સેલ્ફી, સેલ્ફી વિથ પાડી. તો ચાલો, હવાનું વાતાવરણ મસ્ત જ હોય છે. જઈએ હવે ઘર તારા. તો ફ્રેન્ડ, સવારમાં મજૂરને તેડવા આવી ગયા છે. જો મેરુ કાકાની મજૂર આવવાના છે અને દાયરો પાછળ ઊભો છે અને અડધા મજૂરો જવાનું બાકી છે, પછી ચડીને વ્યા જાય. વાતાવરણ જોઈ લે એનું, વનરાય જંગલ.
માંડવી પડા પોપટા વીણવા?
પોપટા વીણવાના હે. અહીંથી બધું નોખા પડવા.
ડેડવા વીણો ને બરોબર, માંડવી વીણવી ને ટૂંકમાં. જોઈ લ્યો સીન, જોઈ લ્યો એને બધા.
તમે કેવરભાઈ વાડી નથી રહેતા?
એટલે અહીંયા રહેતા હતા, પણ અહીંયા ક્યાં રહેવા?
તો ફ્રેન્ડ્સ, અત્યારે સવારના પોરમાં વાડી આવી ગયા છે. મૂલીને અહીંયા મૂકી દીધા, કાકાએ કામે લગાડી દીધા અને આપણા પાથરા પડ્યા છે, જોઈ લ્યો. અહીંથી આપણી હર હર વાહ આપણી છે. આડી ડંગની કાકાની છે, એની કાઢી લીધી અને હવે માંડવી વીણવાનું ચાલુ કર્યું આજથી. હાલો, હવે ઘર ધરા જાય છે. હવા હવારનો સીન કેવો મસ્ત છે, જોઈ લ્યો. હાલો તો હવે ઘેર નીકળી. જઈ. પાણી હજી ચાલુ જ રહ્યું, કેટલો ટાઈમ રહે હજી તો રહે. પછી જીરાનું હોય ને એટલે ધાણા ને જીરાના, હવે ધાણાની જીરાની સિઝન ચાલુ થાય એટલે પાણી ઓછું થઈ જાય, એટલે આ ધોધ બંધ થઈ ગયા.
કલિકા એમની વાયરી આવી ગયો છે, પાણી પીવા અને નાવા બે કરવા આવે છે. નાઈએ છે ને પાણી પીએ છે. કેવી વયું ગયું ઉડીને. ફ્રેન્ડ્સ, વાં ઓલું રાખેલ છે, ત્યાંથી ઉડી અને હવે વાં ગયું છે લીંબુડીમાં નાવા. હવે અહીંયા હોય કે હું છતાં ખરી હજી ઝૂમ કરીને તમને દેખાડું. ત્યાં રહ્યું, તમે જોઈ શકો છો. જઈ લ્યો, આ કાયમ બપોરે નાવા આવી જ જાય, એને ટાણું થાય એટલે પછી બે નાવા નાવા માંડે. કાંઈ યા નાતી હોય અને કાં વા નાય, જે વાં ટાંકા ઘર માથે છે રાખેલ જ્યાં. જોઈ લ્યો કેવી નાય નાય છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે બપોર પછી આવ્યો અહીં ભરવાર બનવા હાલે છે. જોઈ લ્યો, એક ભર વાયરો છે અને અત્યાર સુધી માંડ વીણતા હતા, હવે આવી ગયા ભરવાનો ભર વારવા.
એક ભરવાઈને બેહી રહ્યા.
એક ભર વાયરો છે બાપુ આવ્યા પછી, નકર વીણતા હતા માંડવી.
એક ભરવાઈ રહ્યો તો અહીંયા આવી મારા બાપુ.
તો આવું કંઈક છે. પાણી પી લ્યો કે હવે કેવું મસ્ત લાગી રહ્યું છે. અને અમે વારી રહ્યા છીએ ભર, જોઈ લ્યો. અને દીવ એમ કે છે કે મને ઉકલતું નથી અત્યારે, નકર એને વાળીને ખેતરના કામમાં તો મરે જ હોય, પણ આ વાજીને શું હોય ઉકલતું નથી બહુ. અને આ જોઈ લ્યો સનસેટ, અને આ જોઈ લ્યો મને. અને આ પાસે જ આપણો રોડ જાય છે,
કાસરી આવી.
જાય છે લઈને, પણ ઢોર છે મને થાય. લઈ લે લઈ લે, બે જાય છે માંડવી લઈને જાય છે માંડવી. અને એ વા ટીમ્પુ જોઈ લે.
જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો. હવે પાણી લેવાનું હોય હાથમાં, ઘેર આવી ગયા અહીં વાડીથી. પાણી છાંટવાનું હોય બધું છાંટી દઈએ દિવાલમાં. એ દીવ જો પપ શણગારે છે. અને મારે છાંટવાનું હોય આજે ડોલથી. હાલો છાંટી દઈએ બીજું હું. જોઈ લે આ બે અહીં જોઈ લે, જોઈ જોઈ લ્યો. બી બી કેમ ગયું? જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો ફ્રેન્ડ્સ, બે રમતું કરે છે. અને આજના વ્લોગની આપણે એન્ડ હવે કરી દઈએ છીએ. આજે જે કંઈ હતું એ નાખી દીધું. ચાલો મળીએ એક નવા જ વ્લોગમાં.